બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જીરુની નવી આવક શરૂ. જિલ્લામાં સાત હજાર છસો સત્તર હેક્ટરમાં વાવેતર. ગત વર્ષે આઠ હજારની સામે હાલ પાંત્રીસોનો ભાવ.
બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જીરુની નવી આવક શરૂ થઈ છે. જોકે ગત વર્ષની સરખામણીમાં ભાવમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. આ વર્ષે જીરુનો ભાવ માત્ર ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા સુધી સીમિત છે, જે ગત વર્ષે આઠ હજાર રૂપિયાથી વધુ હતો. બોટાદ જિલ્લામાં આ વર્ષે જીરુનું વાવેતર સાત હજાર છસો સત્તર હેક્ટરમાં થયું છે. ગત વર્ષની તુલનામાં સાતસો ચોત્રીસ હેક્ટર વધુ વિસ્તારમાં વાવેતર થયું છે. સારા વરસાદને અને નર્મદા કેનાલના પાણીની ઉપલબ્ધતાને કારણે રવિ પાકનું વાવેતર વધ્યું છે. માર્કેટિંગ યાર્ડમાં રોજના ત્રણ હજાર મણથી વધુ જીરુની આવક નોંધાઈ રહી છે, પરંતુ ઓછા ભાવને કારણે ખેડૂતોને ખેતીમાં કરેલ ખર્ચથી વસૂલાત પણ મુશ્કેલ બની છે. માર્કેટિંગ યાર્ડના ચેરમેનના જણાવ્યા મુજબ ગત વર્ષે ઓછા ઉત્પાદન અને સરકાર દ્વારા નિકાસને મંજૂરી આપવાથી ભાવ ઊંચા રહ્યા હતા.
હાલ બોટાદ એપીએમસી ખાતે જીરુની આવક ચાલુ થઈ છે. આજે આઠેક હજાર મણ જેવું જીરુની આવક છે અને ભાવ પાંત્રીસો રૂપિયાથી માંડી અને સારા જીરાના બેતાલીસો રૂપિયા ભાવ છે. આ વર્ષે બોટાદ જિલ્લાની અંદર અને આજુબાજુના જિલ્લાઓની અંદર ગુજરાત સરકાર દ્વારા પાણીની આગોતરી વ્યવસ્થા કરવાના કારણે જીરું અને ચણાનું વાવેતર ખૂબ જ પ્રમાણમાં થયેલ છે અને જો સરકાર જીરાની નિકાસ કરે તો ગયા વર્ષે પાંચ હજારથી ઉપરના ભાવો હતા, પરંતુ અત્યારે હાલ જીરાની અંદર ભેજના કારણે તાજું જીરું ખેડૂતો વેપાર કરવા માટે લાવતા હોય, જેથી જીરાના ભાવ હાલ બેતાલીસો રૂપિયા છે. પણ આગામી દિવસોમાં સરકારશ્રીને અમે રજૂઆત પણ કરવાના છીએ અને જીરાની જો નિકાસ કરવામાં આવે તો ખેડૂતોને સારામાં સારા ભાવ મળે. અને ગુજરાતની અંદર ગણતરીના એપીએમસીની અંદર બોટાદ એપીએમસીની જીરા અને ચણાની અંદર મહત્વની ભાગીદારી છે. ત્યારે હાલ ચણાના પણ દોઢસો જેવા વાહનો આવે છે. આગામી દિવસોમાં સમગ્ર જિલ્લામાં પાસઠથી સિત્તેર ટકા ચણાનું વાવેતર છે, વીસેક ટકા જેવું જીરાનું વાવેતર છે અને દસેક ટકા જેવું ઘઉંનું વાવેતર છે. ત્યારે સરકારશ્રીને અમે વિનંતી કરવાના છીએ અને સરકારશ્રી આગામી દિવસોમાં ચણાની ખરીદી કરવાની જાહેરાત પણ કરેલ છે, તો ખેડૂતોને અગિયારસો ને ત્રીસ રૂપિયા લેખે ચણાના પણ ભાવ મળશે. હાલ ચણા એક હજાર પચાસના ભાવથી સારા ચણાના વેપાર થઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર જો જીરું એક્સપોર્ટ કરે તો અમારી ગણતરી મુજબ પાંચ હજારથી બાર ખેડૂતોને ભાવ મળી શકે.
ખેડૂતોની માંગ છે કે સરકાર જીરુની નિકાસને મંજૂરી આપે, આનાથી ભાવમાં સુધારો થઈ શકે છે અને ખેડૂતોને વ્યાજબી વળતર મળી શકે છે. વધુ ઉત્પાદન અને ઓછા ભાવના કારણે ખેડૂતો આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. News nine Gujarati, Botad.
Rameshbhai Kantibhai Kanatiya, ફર્મનું નામ સરદાર ટ્રેડિંગ, બોટાદ એપીએમસી જીરુના મોટા વેપારી. જીરુના ભાવ ત્રણ હજારથી માંડી તેતાળીસોના છે.
આગલા વર્ષે આના ભાવ પિસ્તાળીસો થી લગાવીને ત્રેસઠસો ના હતા અને એના આગલા વર્ષે ભાવ પાંચ હજાર થી લગાવીને તેર હજાર ના હતા. અમારે ખેડૂતને એક જ સલાહ દેવાની છે કે અત્યારે આ જીરુમાં સટાકીય સટોડિયાઓ અંદર પ્રવેશેલા હોય, જેથી આ બહુ અતિશય પ્રમાણમાં મંદી કરેલી છે. તો અમારું કહેવાનું એટલું જ છે કે તમે માલ ધીરે ધીરે વેચો, કાપલામાં વેચો. કોઈ આ ભાવથી બજાર ઘટી નથી જવાનું. એક આમતું વેચવાનું વેચન ન આપ. માંગ એક જ છે સરકાર આગળ કે આ સટ્ટાકીય પ્રવૃત્તિઓ તમે બંધ કરાવો, જેથી ખેડૂતો વેપારીઓને જે આ પૂરતો ભાવ મળે અને એક સાથે આખી સાયકલ સંપર્ક જળવાઈ રહે. બાકી જો આ સટ્ટાકીય રહે તો એક વર્ષે તેર હજારના ભાવ હોય, એ ખેડૂતે ભાવ જોઈને જીરું વાવ્યું હોય ને અત્યારે પાંત્રીસોમાં કોઈ ખેડૂતને ઘરે પડતર છે નહીં. ખેડૂતોને આ ભાવમાં પોસાય એમ જ નથી કે પાંત્રીસો રૂપિયામાં કોઈ, હું પોતે ખેડૂત છું, મારે પોતાને દસ વીઘાનું જીરું છે પણ મારે જ નથી પોસાતું. ઓલરેડી પડતર જ પાંચ હજારની આવે છે અને પાંત્રીસો ના ભાવમાં જીરું વેચે ને આવતા વર્ષે આ જીરું કા વાવેતર ખેડૂતો બંધ કરશે. જો સરકાર આમાં પગલાં નહીં લે તો આ સટ્ટાકીય પ્રવૃત્તિમાં સટોડિયાઓ બધા બહુ મોટા માથા થઈ જાય છે કે તેર તેર હજારમાં એમના માલ ખપે છે અને એના એ સટ્ટાકીય પ્રવૃત્તિઓ નીચામાં અત્યારે માલ લેવા આવે છે. તો એમ ખેડૂતોને એક જ સલાહ છે કે કોઈ આ નીચા ભાવે વેચવાનો પ્રેશર ન રાખો. જરૂર હોય તો થોડા પ્રમાણમાં, જરૂર તો હોય ખેડૂતોને, અમને ખબર પડે છે, તો થોડું થોડું કાપલે કાપલે વેચો, જેથી એક આમ તો પ્રેશર ન થાય, સટ્ટાકીય પ્રવૃત્તિ માન એના પરિબળો અતિશય બલવાન ન થાય અને ખેડૂતોની જેટલી પકડ છે એટલું આ બજાર હજી. હા, અને કોઈ એમ કે આનું આટલું વાવેતર છે, આટલું વાવેતર, એ કોઈ માન્યામાં નથી. આપણે અહીંયા બોટાદમાં ઓલ ઓવર જ્યાં વર્ષે જે વાવેતર હતું એનાથી ત્રીસ ટકાનો ઘટાડો છે, એને અમે બગાડ પણ છે. એટલે કોઈ ભાવ આ ભાવથી હવે ઘટવાના નથી. એટલે ખેડૂતોને અમારી એક જ સલાહ છે કે તમે ધીરે ધીરે વેચવા લાવો, એક આમટું પ્રેશરથી વેચો નહીં.